એક તરફ આખું એ વિશ્વ જ્યારે નવા વર્ષની ખુશીઓને લઈને, નવા વર્ષમાં પ્રવેશ કરવાની ખુશીઓને લઈને રાહ જોઈ રહ્યું હતું, એ અણી પર હતું, ત્યારે સુરતના અમુક પરિવારોના માથે જાણે આભ ફાટી પડ્યું. એ મોટી દુર્ઘટના બની અને 4 લોકોનો એમાં જીવ ગયો. સુરતના હજીરામાં આવેલી એક કંપની જેના પ્લાન્ટમાં અચાનક આગ લાગી અને લિફ્ટમાં ફસાયેલા કર્મચારીઓ ગંભીર રીતે દાઝી ગયા અને એમનો જીવ ગયો. શું છે આખી ઘટના, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. આજથી નવું વર્ષ શરૂ થઈ ગયું. આપણે ઉજવણીમાં, ખુશીઓમાં, એકબીજાને ગ્રીટિંગ્સ શેર કરવામાં વ્યસ્ત છીએ, એકબીજાને શુભેચ્છાઓ પાઠવવામાં વ્યસ્ત છીએ, ત્યારે અમુક પરિવારો માતમ મનાવી રહ્યા છે. સુરતના એ પરિવારો પર આભ ફાટ્યું છે જેમણે નવા વર્ષની શરૂઆતમાં પોતાનું સ્વજન ગુમાવ્યું છે. વાત સુરતના હજીરાની કરવી છે. આર્સેલર મિત્તલ કંપનીના પ્લાન્ટમાં અચાનક આગ લાગી અને 4 કામદારોનો જીવ ગયો. ગઈકાલે સાંજે 6 વાગ્યા આસપાસ આર્સેલર મિત્તલના સ્ટીલ કંપનીના કોરેક્સ 2 પ્લાન્ટમાં ભયાનક આગ લાગી. નવા વર્ષની પૂર્વ સંધ્યાએ કોરેક્સ કંપનીમાં પ્લાન્ટમાં જ્યાં કાચું લોખંડ બને છે ત્યાં રો મટીરિયલ લઈ જતી પાઇપલાઇન છૂટી પડી ગઈ અને એમાંથી ગરમ મટીરિયલ છે એ લિફ્ટની બાજુ ફેંકાયું. એ આખી પાઇપલાઇન ત્યાં ફેંકાઈ અને ગરમ મટીરિયલ છે એ કામદારો પર પડ્યું અને કામદારો ગંભીર રીતે દાઝી ગયા, જેના કારણે એમનો જીવ ગયો. સાંજે 5:30થી 6:30 વાગ્યાના સમય દરમિયાન આ ઘટના બની હતી. હવે આ ઘટનામાં મિકેનિકલ ફોલ્ટ હતો કે કેમ એના અંગે તપાસ થઈ રહી છે. હાલ અકસ્માતે મૃત્યુનો ગુનો નોંધીને પોલીસે તપાસ શરૂ કરી છે. આ ઘટનાની સૌથી મોટી કરુણતા એ છે કે જેમનો જીવ ગયો છે એમનો ચહેરો પણ પરિજનો જોઈ શકે એવી સ્થિતિમાં નથી. એટલી હદે જીવ બળ્યા છે કે ડીએનએ ટેસ્ટ કરવાની ફરજ પડશે. એટલી હદે જીવને પીડા થઈ હશે. મૃતદેહો એટલી હદે બળ્યા હતા કે પોટલા વાળીને હોસ્પિટલ લઈ જવા પડ્યા છે. સૌથી મોટી વાત એ છે કે 6 વાગ્યા આસપાસ આ બનાવ બન્યો હતો, પણ કલાકો સુધી પરિવારને જાણ જ નહોતી કરાઈ. જ્યારે મૃતકોના નામ જાહેર થયા તો પરિવારજનો દોડીને હોસ્પિટલ પહોંચ્યા, ત્યારે ખબર પડી કે અમારું સ્વજન ગયું છે. ઘટનાના 4 કલાક સુધી પરિજનોને જાણ નહોતી કે એમનું સ્વજન આ દુનિયામાં નથી, જેના કારણે હોસ્પિટલમાં પરિજનોનો આક્રોશ ઠલવાયો. સ્વજનોનું કહેવું છે કે કંપનીને મૃતકોના નામ ખબર પડે તો પછી એમના સગાવાલાના નંબર કેમ ન મળે? પરિજનને જાણ પણ ન કરી. આટલી મોટી કંપનીમાં કોઈ સેફટી નથી એવા સવાલો હવે સ્વજનો કરી રહ્યા છે. જો કે સ્થળ પર હાજર પોલીસે આખો એ મામલો શાંત પાડવાનો પ્રયાસ કર્યો. સૌથી મોટી વાત, સેફટીનું શું? આટલી બધી આગની ઘટનાઓ બને છે, દરેક ઘટનાઓમાં કેટલાય લોકોનો ભોગ લેવાય છે. સુરતની આ ઘટનાએ આપણને ફરી તક્ષશિલાની યાદ અપાવી. આ ઘટનાની વાત કરતા ફરી મને રાજકોટના 25 મેનો એ દિવસ યાદ આવે છે. ગેમ ઝોન ટીઆરપી જેના અંદર આગ લાગી હતી અને અનેક લોકોનો ભોગ લેવાયો હતો. એક પ્રકારની આળસ વૃત્તિ છે જે માણસમાં ઘર કરી ગઈ છે, જેના કારણે કોઈ બાબતની તકેદારી લેવા માટે આપણે ટેવાતા જ નથી. ગમે એટલા લોકોનો ભોગ લેવાય, કરુણતા અને દુઃખ વ્યક્ત કરી દઈએ આપણે અને પછી વળતરની જાહેરાત થાય, પરિવારજનો ન્યાયની માંગ સાથે રજૂઆતો કરે અઢળક અને પછી બધું એ ભીનું સંકેલાઈ જાય. ફરી પાછી કોઈ કરુણ ઘટના બને ત્યારે ફરી પાછો આ જ ઘટનાક્રમ સર્જાય અને પછી પાછું બધું યાદ આવે જૂનું, સવાલો પૂછાય, ફરી પાછું બધું જ ડબ્બામાં સંકેલાઈ જાય. આ ઘટનાક્રમ નિરંતર ચાલ્યા કરે છે એ સૌથી મોટી શરમજનક બાબત કહી શકાય, પણ સુધારો અંશભાર પણ નથી થતો. આ ઘટનામાં હજુ તપાસ ચાલી રહી છે. બેદરકારી કોની હતી, શું હતું, એ બધું જ વિગતો જ્યારે બહાર આવશે ત્યારે ખબર પડશે. પણ આ સાથે આપણે કોઈનું દુઃખ ઓછું તો નથી કરી શકવાના, પણ ઈશ્વરને પ્રાર્થના કરીએ કે પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે, હિંમત આપે.